નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે શ્રી ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટની વાર્ષિક જનરલ સભા યોજાઈ. શ્રદ્ધાળુઓને શ્રેષ્ઠ સુવિધા આપવા માટે સરકાર કટિબદ્ધ, કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ. સ્વચ્છતાને સ્વભાવ બનાવી મેળા દરમિયાન સ્વચ્છતા જાળવવા સૌને અપીલ કરતા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આગામી તારીખ બાર નવ બે હજાર ચોવીસથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં એક્શન પ્લાન અંગે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે મીટિંગ યોજાઈ હતી. ધાનેરામાં સામાજિક સમરસતા મંચ દ્વારા ધાનેરામાં આવેલા વર્ષો જૂના રામદેવ પીરના મંદિરમાં વર્ષોથી સેવા આપતા ભેરુમાલ કાકાનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ડોક્ટર અગ્રવાલ સાહેબ તથા ખેમચંદભાઈ પટેલ, સત્યમ મહારાજ તથા અરવિંદભાઈ તુવર અને રામભાઈ સોલંકી અને મોટી સંખ્યામાં કાર્યકર્તાની ઉપસ્થિતિમાં સન્માનપત્રક આપવામાં આવ્યું. ધાનેરાની ઓવર the rainbow સ્કૂલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બધું પરીક્ષાના હિંગળાજનગર સોસાયટીમાં આવેલ ઓવર the rainbow સ્કૂલમાં નાના નાના ભૂલકાઓ કૃષ્ણ તથા રાધાના ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈ આવ્યા હતા, જે બાદ બાળકોને કૃષ્ણજીના જીવન વિશે શાળાના સ્ટાફ દ્વારા માહિતગાર કરી ત્યારબાદ મટકી ફોડીનો કાર્યક્રમ કરી બાળકોને પ્રસાદ વિતરણ કરી મટકી ફોડવામાં આવી હતી. સાધ્વીજીની છેડતી બાબતના પડઘમ સમગ્ર ગુજરાતભરમાં વાગી રહ્યા છે, ત્યારે અલ સમગ્ર બનાસકાંઠાની પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. ત્યારે આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા. ત્યારે આજ રોજ ભાભર મુકામે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે ભાભર જૈન સમાજના લોકોની મુલાકાત લીધી હતી. બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસતા પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. વીરપુર પાટિયા નજીક હાઈવે પર ઘૂંટણ સુધી પાણી ભરાતા વાહન ચાલકો હેરાન થયા હતા. આણંદ આંકલાવ શહેર ભાજપ સંગઠનમાં મોટો ભડકો થયો છે. અહીંના રાજકારણમાં ગરમીનો પારો વધી ગયો છે. શહેર મહામંત્રીના રાજીનામા બાદ વધુ બાવીસ હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે, ત્યારે એક સાથે ત્રેવીસ હોદ્દેદારોના રાજીનામા પડતા રાજકારણ ગરમાયું છે. અઢાર ઓગસ્ટના રોજ આંકલાવ શહેર મહામંત્રી અચાનક રાજીનામું આપી દીધું હતું. આ પછી મહામંત્રી વિશાલ પટેલના સમર્થનમાં આજે વધુ બાવીસ રાજીનામા પડતા રાજકારણમાં ગરમી વધી ગઈ છે. અનિલ અંબાણીની માલિકીની કંપની રિલાયન્સ પાવરનો શેર ઝડપથી વધી રહ્યો છે. બુધવારે રિલાયન્સ પાવરનો શેર પાંચ ટકા વધી રૂપિયા છત્રીસ પોઈન્ટ સત્તર થયો હતો. કંપનીના શેર સતત ત્રીજા દિવસે ઉપલી સર્કિટ પર છે. રિલાયન્સ પાવરના શેરે બુધવારે તેની નવી બાવન સપ્તાહની ઊંચી સપાટી બનાવી છે. કંપનીના શેરમાં પાંચ દિવસમાં એકવીસ ટકાનો ઉછાળો આવ્યો.
પશ્ચિમી રેલવે અમદાવાદ અને ઓખા વચ્ચે જન્માષ્ટમી સ્પેશિયલ ટ્રેન દોડાવશે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધાને ધ્યાનમાં રાખતા જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખી અમદાવાદ અને ઓખા વચ્ચે જન્માષ્ટમી ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો નિર્ણયથી તહેવાર સમયે મુસાફરોને વધુ સુવિધા મળી રહેશે અને મુસાફરીમાં અગવડતા નહીં પડે. આસામના નાગાંવ જિલ્લામાં ચૌદ વર્ષની બાળકી પર ગેંગ રેપ કેસના મુખ્ય આરોપીનું કથિત રીતે તળાવમાં ડૂબવાને કારણે મોત થઈ ગયું છે. લગભગ બે કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ પોલીસે તેનો મૃતદેહ તળાવમાંથી બહાર કાઢ્યો હતો.